ગુજરાત એસટી નિગમ દ્વારા રાજકોટ એસટી ડિવિઝનને વધુ પાંચ અત્યાધુનિક એસટી વોલ્વો બસ ફાળવવામાં આવી છે. વોલ્વોની આ પંદર આધુનિક વોલ્વો બસ હવે અમદાવાદ અને વડોદરા ઉપરાંત ભુજ અને નાથદ્વારા સુધી જશે. ત્રણ બસ રાજકોટથી ભુજ અને બે બસ દરરોજ રાજકોટથી નાથદ્વારા દોડાવવામાં આવશે.
વોલ્વો બસ છે એમાં ખૂબ જ આધુનિક સુવિધાઓનો પણ એમાં ઉમેરો કરવામાં આવેલું છે, જેમાં two by two leather seat છે, આરામદાયક સીસીટીવી કેમેરા છે, ફાયર સેફ્ટીનું પણ પૂરતું ધ્યાન આપવામાં આવેલું છે, મોબાઈલના ચાર્જિંગ છે, આ તમામ પુશબેક સીટ છે, તમામ સુવિધા છે એ આ બસની અંદર આવરી લેવામાં આવેલી છે.
રાજકોટથી ભુજનું ભાડું છસો ચોત્રીસ રૂપિયા છે, જે વાયા મોરબી, સામખિયાળી, ગાંધીધામ અને ભચાઉ થઈને જશે. જ્યારે રાજકોટથી નાથદ્વારા રૂટની નવી વોલ્વો બસનું ભાડું તેરસો એકોતેર રૂપિયા છે, જે વાયા મોરબી, અમદાવાદ, હિંમતનગર, શામળાજી અને ઉદયપુર થઈને જશે. રાજકોટથી Divya Bhaskar માટે કેવલ દવેનો report.
Share and download કરો Divya Bhaskar app.